નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક એવા છોડ વિશે વાત કરીશું જે ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ મહત્વ ધરાવે છે અને એ છે તુલસી. તુલસી એક પવિત્ર અને ઔષધીય છોડ છે જે લગભગ દરેક ભારતીય ઘરમાં જોવા મળે છે. આ વિડીયોમાં આપણે તુલસીના ઉપયોગો, પુરાણોમાં તેનો ઉલ્લેખ અને તેની જાળવણી વિશે જાણીશું. તુલસી એક એવો છોડ છે જે ભારતીય સંસ્કૃતિ અને Ayurveda બંનેમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. તેને ઔષધીય ગુણોનો ખજાનો માનવામાં આવે છે અને તેની પવિત્રતા તેને દરેક ઘરના આંગણે શોભાવે છે. તુલસીના પાન, મૂળ, બીજ અને મંજરી બધા જ ઉપયોગી છે. હવે જાણીએ તુલસીના ઉપયોગો. તુલસીનો ઉકાળો શરદી, ઉધરસ, ગળામાં દુખાવો અને તાવ જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. તેના પાન અને મણીનો ઉકાળો ખૂબ જ અસરકારક છે. દરરોજ સવારે ખાલી પેટે તુલસીના પાન ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને વાયરલ ઇન્ફેક્શનથી બચી શકાય છે. તુલસીના પાન પાચનતંત્ર સુધારવામાં મદદ કરે છે અને અપચો, એસિડિટી જેવી સમસ્યાઓથી રાહત આપે છે. તુલસી શરીરને ડિટોક્સિફાય કરીને તે ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. તુલસીમાં એડેપ્ટોજેનિક ગુણધર્મો હોય છે, જે તે તણાવ અને ચિંતા ઘટાડવામાં મદદ કરે છે અને માનસિક આરામનો પ્રોત્સાહન આપે છે. તુલસી ત્વચાને સ્વચ્છ અને ચમકતી બનાવવામાં મદદ કરે છે અને વાળ ખરતા ઘટાડે છે. તેના એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો ખીલ જેવી સમસ્યાઓમાં પણ ફાયદાકારક છે. તુલસીની ચા કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેનાથી હૃદયરોગનું જોખમ ઓછું થાય છે. રસોઈમાં ઉપયોગ. તુલસીનો ઉપયોગ સલાડ, ચટણી, શાકભાજી અને ચામાં સ્વાદ અને સુગંધ ઉમેરવા માટે થાય છે. પુરાણોમાં તુલસીનો ઉલ્લેખ. તુલસીનું ધાર્મિક મહત્વ અતિ પ્રાચીન કાળથી છે અને તેનો ઉલ્લેખ ઘણા પુરાણો અને ધર્મગ્રંથોમાં જોવા મળે છે. હિન્દુ ધર્મમાં તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને તેની પૂજા તુલસીના પાન વિના અધૂરી માનવામાં આવે છે. પ્રસાદમાં તુલસીના પાનનો ઉપયોગ અનિવાર્ય છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને ઘરમાં તુલસીનો છોડ રાખવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
સ્કંદ પુરાણ અનુસાર તુલસીના પાનને તોડીને રાખવામાં આવે તો પણ તેને વાસી માનવામાં આવતું નથી, કારણ કે તુલસી ક્યારેય અશુદ્ધ નથી થતી. તુલસીના પાન અને ગંગાજળને ક્યારેય વાસી માનવામાં આવતું નથી અને તેને પૂજામાં ફરીથી ઉપયોગ કરી શકાય છે. કાર્તિક શુક્લ પક્ષની એકાદશીના દિવસે ભગવાન શાલિગ્રામ વિષ્ણુ સ્વરૂપા સાથે તુલસીના લગ્ન કરવામાં આવે છે, જેને તુલસી વિવાહ તરીકે ઓળખવામાં આવે છે. આયુર્વેદના પ્રાચીનતમ ગ્રંથ ચરક સંહિતામાં પણ તુલસીનો ઉલ્લેખ છે, જ્યાં તેને બળપ્રદાયી અને તણાવનો સામનો કરવામાં મદદ કરનાર ગણવામાં આવી છે. એવી માન્યતા છે કે તુલસીના છોડની પૂજા કરવાથી યમદૂત ઘરમાં પ્રવેશ કરતા નથી. હવે જાણીશું તુલસીના છોડની જાળવણી. તુલસીનો છોડ ઉછેરવો સરળ છે, પરંતુ તેની યોગ્ય જાળવણી કરવી જરૂરી છે. તુલસીના છોડને દિવસમાં ઓછામાં ઓછા 4થી 6 કલાક સુધી સીધો સૂર્યપ્રકાશ મળવો જોઈએ. તેને એવી જગ્યાએ રાખો જ્યાં સૂર્યપ્રકાશ સારી રીતે આવતો હોય. તુલસીને નિયમિત પાણી આપવું જોઈએ, ખાસ કરીને ઉનાળામાં. પરંતુ ધ્યાનમાં રાખો કે કુંડામાં પાણી ભરાઈ ન રહે, નહીં તો મૂળ સડી શકે છે. શિયાળામાં ઓછું પાણી આપવું જોઈએ. તુલસીના છોડ માટે સારી ડ્રેનેજવાળી અને ફળદ્રુપ માટીનો ઉપયોગ કરો. માટી, રેતી, કોકોપીટ અને ખાતરનું મિશ્રણ ઉત્તમ માનવામાં આવે છે. દર 15થી 20 દિવસે ગાયનું છાણ, વર્મી કમ્પોસ્ટ અથવા અન્ય જૈવિક ખાતર ઉમેરવાથી છોડ સ્વસ્થ રહે છે. છોડ મોટો થાય ત્યારે તેની નિયમિત કાપણી કરતા રહો. તેનાથી છોડ વધુ ફેલાશે અને પાંદડા મોટા થશે. મંજરી એટલે કે ફૂલ આવે ત્યારે તેને કાપી નાખવાથી છોડની ઉંમર વધે છે. કુંડામાં નિંદામણ ના થાય તેનું ધ્યાન રાખો. નિંદામણ છોડના પોષક તત્વો શોષી લે છે. શિયાળામાં તુલસીના છોડને ઠંડીથી બચાવવા માટે તેની અંદર રાખી શકાય છે અથવા કપડાથી ઢાંકી પણ શકાય છે. વધુ પડતા પાણી અને ઠંડી હવાના સંપર્કમાં છોડ સુકાઈ શકે છે. જો તુલસીનો છોડ સુકાઈ જાય તો તેના મૂળ સહિત કાઢીને સન્માનપૂર્વક પ્રવાહિત કરો. તે જ કુંડામાં બીજો તુલસીનો છોડ વાવો.
મિત્રો, તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તે સ્વાસ્થ્ય અને ધાર્મિકતા, શાંતિનું પ્રતીક છે. ટૂંકમાં, તુલસી એટલે એક એવો છોડ જે અજોડ છે અને જેના ગુણધર્મો, પવિત્રતા અને મહત્વની કોઈ અન્ય સાથે સરખામણી થઈ શકતી નથી. તો મિત્રો, આજના વિડીયોની જાણકારી કેવી લાગી ચોક્કસથી લખી જણાવજો. ગમી હોય તો લાઈક અને બીજા લોકોને પણ શેર કરવા વિનંતી અને આવા જ બીજા ઉપયોગી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.